જય જવાન, જય કિસાન, જય ગૌમૈયા. સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની શરૂઆત. કોઈ રાસાયણિક ખાતર નથી નાખેલા, ફક્ત ને ફક્ત જીવામૃત આપેલું છે. 2 વર્ષના રોપા છે. જોકે આમ તો 2 વર્ષ 7મા મહિનામાં થઈ ગયેલા. 7મામાંથી આપણે દાડમ બેસવાની શરૂઆત થઈ, એટલે કે 2 વર્ષના રોપા થયા એટલે આપણે એમને ફળ ચાલુ થઈ ગયેલા, બેસાડેલા. મિત્રો, આજથી લગભગ છઠ્ઠા મહિનાની અંદર 6/2020 થરાદ ખાતે અમે બેઠેલા હતા. હું પીરાભાઇ માવાભાઈ પટેલ, ગામ મેઢાળા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. મને SPNF ખેતી કરતા ભાઈ શ્રી હેમજીભાઈ પટેલ દોલતપુરા, તેમની સાથે મારે મુલાકાત થઈ. અને જોકે આમ તો મને આ દાડમ લગાવી ત્યારથી આજ સુધી મેં એને કોઈ રાસાયણિક નથી આપેલું, પણ આ પ્રાકૃતિક ખેતી માટેનો બહુ એટલો બધો અનુભવ, બહોળો અનુભવ મને ન હતો. અને લોકડાઉનના કારણે આ વર્ષના મેં શિબિર પણ કોઈ નથી કરી, થઈ નથી શકી. ઓનલાઈન શિબિરો હું જોઉં છું અને એમણે મને અનુભવ આપ્યો અને SPNFના ગ્રુપમાં મને જોડ્યો, તે બદલ ખરેખર ખૂબ આભાર. અને આપણા SPNF બનાસકાંઠાના ગ્રુપમાંથી જે માહિતી મળે છે એના આધારે મેં આ પ્રાકૃતિકમાં કામ કર્યું છે અને જીવામૃત બનાવું છું, આપું છું, સ્પ્રે કરું છું, જોઈતા પ્રમાણમાં એમને પાણી પણ આપું છું. અને મારા માનવા પ્રમાણે લગભગ હું બહુ બગીચાઓમાં ફરતો તો નથી, પણ અમુક જે બીજા બગીચાઓ જોઈએ એના આધારે હું કહી શકું કે મારો બગીચો મને બરાબર લાગે છે. કારણ કે રાસાયણિક ખેતી જે કરે છે એના કરતાં સારો છે. અને મેં આજે જ દાડમના અમુક બે ચાર જગ્યાએ ખોદીને જોયેલું કે 100% હજી જ્યાં ખોદીએ તે બધે તો અળસિયા નથી નીકળતા, પણ અમુક બહુ ઘણી એવી ભેગી ભેગી 7 7 8 8 10 10 દાડમો બેસી ગયેલી છે અને ફળ પણ સારા છે, નિર્મળ છે. જે આ વર્ષે વધારે ફંગસ અને ટપકીના રોગોનું પ્રમાણ છે એ જોતાં મારા બગીચામાં છે પ્રમાણ આ રીતે ટપકીનો થોડો દેખાતું હશે, લગભગ ટપકી દેખાય છે, પણ બહુ નથી એમ. અને આખા રોપા ઉપરથી આમ લળી ગયેલા તમે જોઈ શકો છો. માલ પણ સારો એવો બેઠો છે. રાસાયણિકના જે કહેવાય કંપનીના એપ્લોસ બીજા જે હોય છે એ બગીચાની મારી મુલાકાતે લેતા હોય છે. લોકોનું પણ કહેવું એવું છે કે ભાઈ તમારો બગીચો સારો છે અને આમ હકીકત વાસ્તવિકમાં સારો છે. ઝીરો બજેટ ખેતી છે.